નમસ્કાર મિત્રો, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે મ્યુનિસિપાલિટીના ભ્રષ્ટ અધિકારીઓ. ભ્રષ્ટ અધિકારીઓની જ્યારે વાત કરીએ છીએ તો કહી શકાય કે ગુજરાતમાં અત્યારે ભ્રષ્ટાચારે માજા મૂકી છે. સૌથી વધુ ભ્રષ્ટાચારમાં રેવન્યુ વિભાગ પ્રથમ ક્રમે આવે છે, બીજા ક્રમે પોલીસ વિભાગ આવે છે, પરંતુ આ બંને વિભાગ કરતા સેવા સદન અને આ નામથી ઓળખાતા મહાનગરપાલિકાઓમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. સેવા સદનો કહી શકાય કે મેવા સદન બની રહ્યા છે. મલાઈદાર જગ્યાઓ માટે ફરજ બજાવતા અધિકારીઓ રાજકીય ઓથને લીધે બિંદાસ બની જાય છે અને તેમને કોઈનો ડર નથી. કોઈ કાંડ થાય, પકડાય ત્યારે જ સત્ય હકીકત ઉજાગર થાય છે અને આવા બે કિસ્સા તાજેતરમાં ખૂબ જ ચર્ચામાં છે. મહાનગરપાલિકાઓમાં ટાઉન પ્લાનિંગ અધિકારીઓની પોસ્ટ મલાઈદાર ગણાય છે. રાજકોટના અગ્નિકાંડ બાદ મ્યુનિસિપાલિટીમાં ટાઉન પ્લાનિંગ અધિકારી મનસુખ સાગઠિયાની રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના કાયદેસર બાંધકામ સામે પગલાં ન લેવા અને ફરજમાં બેદરકારી દાખવવા મુદ્દે ધરપકડ કરવામાં આવી હતી. આ ધરપકડ બાદ સાગઠિયા પાસેથી દસ પોઈન્ટ પંચાવન કરોડની મિલકતો મળી આવી છે. ત્યારબાદ સીલ કરેલી સાગઠિયાની ઓફિસનો સીલ એસીબીની ટીમ દ્વારા તોડી નાખવામાં આવ્યું અને સીલ ખોલતા જ અધધ ઓફિસમાંથી કરોડો રૂપિયાનો દલ્લો મળ્યો. એસીબીને ઓફિસમાંથી પાંચ કરોડ રૂપિયા રોકડા અને પંદર કિલો સોનું હાથ લાગ્યું. ત્યારે પ્રશ્ન થાય કે ક્લાસ ટુ અધિકારી પાસે કરોડોની મિલકતો આવી ક્યાંથી? આશ્ચર્યની વાત એ છે કે મનસુખ સાગઠિયા બીએમડબલ્યુ કાર લઈને પોતાની ઓફિસમાં આવતા હતા ને ત્યારે તેમની કાર પર ટાઉન પ્લાનિંગ ઓફિસર રાજકોટ લખેલું હતું. મોંઘીદાટ કાર લઈને આવતા હોવા છતાંય ઉચ્ચ અધિકારીઓના પેટનું પાણી ના હાલ્યું, એ કેમ બને? કોઈનું ધ્યાન કેમ ન ગયું? અને જો ધ્યાન ગયું તો પણ રાજકારણીઓના ચાર હાથ હોવાથી કોઈની હિંમત નહોતી કે તેમની સામે પગલાં લઈ શકે. બીજો કિસ્સો અમદાવાદ મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ અધિકારી હર્ષદ ભોજકનો છે. તેઓ રૂપિયા વીસ લાખની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા. એસીબીના અધિકારીઓએ ભોજકના ઘરે સર્ચ કરતા તોતેર લાખ રોકડ મળી આવી, ચાર લાખના સોનાના બિસ્કિટ પણ મળી આવ્યા અને ત્યારબાદ ભોજકના બેંક લોકરની તપાસ કરતા વધુ સિત્તેર લાખના સોના ચાંદીના ઘરેણા મળી આવ્યા. આશ્ચર્યની વાત એ છે કે ભોજકના ઘરેથી ચલણી નોટો ગણવાનું મશીન મળી આવ્યું, જે સામાન્ય રીતે બેંકમાં જ હોય. ગુજરાતમાં બેફામ ભ્રષ્ટાચાર થાય છે તેનો આ એક વધુ નમૂનો કહી શકાય. સરકાર જો આ બધું જાણતી હોય તો પછી ભ્રષ્ટાચાર કેમ થાય છે એ સમજવું સામાન્ય વ્યક્તિ માટે મુશ્કેલ છે. ત્યારે સત્તાધીશો જ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ હોય તો પછી અધિકારીઓ તો હોવાના જ. અધિકારીઓ તો એમ માની રહ્યા છે કે લૂંટાય એટલું લૂંટી લો, કોના બાપની દિવાળી. રાજ્યના તમામ કર્મચારીઓએ સમયાંતરે પોતાની સ્થાવર અને જંગમ મિલકતો જાહેર કરવાનો નિયમ બનાવ્યો છે. મલાઈદાર જગ્યાઓ પર ફરજ બજાવતા અધિકારી કે કર્મચારીઓની મિલકતોમાં મસ મોટો વધારો થાય છે, છતાં તેમની સામે પગલાં નથી લેવાતા. શું ભ્રષ્ટાચારીઓ સામે સરકાર કડક હાથે પગલાં લેશે ખરી કે પછી આમ જ ચાલ્યા કરશે, એ મોટો પ્રશ્ન છે.
મિત્રો, જો તમને અમારો આ કોન્ટેન્ટ કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો કોમેન્ટમાં. અમારી આ ચેનલ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબ્સ્ક્રાઇબ કરજો. આપના મિત્રોને પણ રિવોય યુટ્યુબ ચેનલ જોવાનું જરૂરથી કહેશો. ધન્યવાદ.